પરમોણી માતા રાજી થઈ જતી હોય ડોહા,
બરાબર
બાય બાય.
અને કદાચ વેળા જોઘડીએ હું રોમશીડાના ગાદીની માતા ધૂણતી છું ડોહા,
બરાબર બરાબર.
બાય બાય.
તો એથી મારી ચપટી ઉપડે ને મારું વેણ થાય.
Bye bye.
બરોબર પંદર ના બને હજુ વેણ થાય
ખરું માં.
તો કહેતી જઉં છું ભાઈ,
બાય બાય.
હું રમશીડાના ગાદીની માતા ધૂણતી છું, મારો માતાનો પ્રભુ બોલતો હશે ભાઈ. તેર બન્યા,
હા તો ભાઈ
હા, હારું માળી.
હજુ ચૌદમાં બાકી રાખતી હશે, વેણ બને તો કહું બે સવાલ.
સતવાસન બાય.
માતા ના પાડે છે?
હમ.
Bye bye.
હા, ના પાડે છે.
હમ મારી.
Bye bye.
ડોશીમાં જઈ ગયા,
ભાઈ તું કેમ કરવાનું છે?
હા માં.
ડોશીમાં જઈ ગયા,
તું મોરી થાય ભાઈ, તારા
હા બેઠા.
હા, બે બે.
સિવાય કોઈ પેલું નહીં આવે, તું જ કરી એ થાય.
ડોશીમાં જઈ ગયા.
હા બાય. હા શું.
હા, બે.
સારી વાત
તું માતા દંડ માગે છે હમણાં જોડે ઝાપડી લાવે,
છે માળી.
છે.
છે
બાય બાય. સેવનમાં.
દંડ માગે ઝાપડી માગે
ભાઈ છે હો ભાઈ.
સતવાસન બાય.
સામે વાળી
બાય. કેમ ભાઈ મંગા ભાઈ,
કરશો મૂક ભાઈ,
હવે માં તું
હમ, સાચી વાત.
તમે કોઈ એમ ભાઈ,
કેમ કરવાનું છે?
ના, સાચી વાત.
ઝાપડી માતા ન્યાય માગે સામે વાળી.
તમે કોઈ એમ.
ન્યા માગતી છે જે માં કે એ આપણે હાલવાનું છે, અને તું માં ભળી રહેજે,
એવું
હા માં.
આ તારે કરવાનું છે.
હા શું.
જગતમાં હું માતા ધૂણતી છું, મારો માતાનો પ્રભુ એવું બોલતો હોય છે. એ મોટિયાર પેલો દરવાજો ખોલી નાખ ઘડી વાર હો, બે બે દરવાજા ખોલી નાખો.
ખરું ભાઈ.
ખોલ ભાઈ ખોલ. હા
વાયરો અડે બીજું શું થાય કે બનબા એને ધૂણું કોઈ મજા નથી આવતી ડોહા.
હા જો
ખરું. હા શું.
જો કદાચ વેળા ઝોઘડિયું લઈને બેઠી છું ડોહા,
ખરું ભાઈ.
પસંદ ભાઈ,
તો માતાના વકડા ફીટ કરી આલો. આવું મારો ઝોપડીનો ભગવાન
વિશ્વાસ હે ભાઈ,
માં તારો વિશ્વાસ છે ભાઈ.
કહેશે, હું રમશીડાના ગાદીની માતા ધૂણું છું, તમારી છોડીએથી મોડીને તમારા ઉજીનો વખો બંધ કરી આલું.
વિશ્વાસ હે ભાઈ આમાં તો. બાય.
પછી મારી અમારે તો તારે એકલું જોવે છે તો
તો હું ગરીબની માતા એવું બોલું છું મંગાભાઈ,
હા બા.
ખરું ભાઈ.
આ ઘર તમે બતાવ્યું છે,
હા હા.
હું તો અમને ઓળખતી નથી, આ મને ભુવાને ઓળખતા હશે કદાચ,
સાચું.
હા ખરું ભાઈ.
પણ આ ઘર તમે બતાવ્યું છે.
હા માં.
હા શું.
તો આ ઘરને એટલું તો કહેતી જઉં છું, મારો ઝોપડીનો ભગવાન એવું કહેશે, હું રમશીડાના ગાદીની માતા ડોહા બોલું છું.
ખરું માં.
જો કદાચ આ ઝાપડી માતા મનાઈ જતી હોય, એનું કરવેઠું કરવાથી સોડિયાના જોડેથી ટકો લેવાથી મનાઈ જતી હોય, તો
બરાબર
ખરું ભાઈ.
પોચમમાં મને એક જ વેણ આલે,
સતવાસન બાય.
બરોબર બરાબર બરાબર.
હું કોઈ એટલા દંડમાં જ મનાતી હોય તો.
Bye bye.
એ માતાનું એવું વાત તો જેટલી વારે કર્યું કે નથી કર્યું?
Bye bye.
ખરી કરી.
હા, તો હા ન્યાય આલ્યો માતાનો
આલ્યું તો એક પણ કરી પણ કોઈ આ મજરે આવ્યું નથી.
હા.
નથી.
કરાય તો ખરી કે
હા
એક વાર વાળી
એક મિનિટ. ઠેઠ અમે અહીંયા જ ગયા હતા, પણ હવે એના કોઈ ગરદણી કોઈ હતા નહીં, અને અમે જાતે વખતે એક ભુવાને લઈને ગયા હતા, બરાબર.
હા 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 હા.
એટલે એનું જે થતું હતું કર્યું, પણ હવે
તો હા, મારું મોની જાતી હોય વેણ બની જાય આટલું,
બાય બાય.
જો માતા મોની જાતી હોય તો.
હા સર.
હા ને,
છે માળી.
સેવન.
તો ડોહા વાતનો ચેડો હું મેલઈ આલો, જો જવાબદારી મારી માતાની.
શેમાં ખરું બાય.
મંગાભાઈ અમને એવું કહો, તમારી જેટલી છોડી હોય એટલો એકસો એક રૂપિયો એકસો એક રૂપિયો બધી છોડીએ તો ઓનલાઈન લેવાનો,
હા માં.
બરોબર.
બરોબર.
બરોબર?
બરોબર.
હવા શેર ચોખા એક થાળી નાળેલ નવગરું બકરો તો કરવા દાહો તો બકરો છે હાલજે, કોણ ખાશે?
બરોબર. બરોબર.
કોઈ ઝેત નહીં.
ના ના માં.
સાચો સાચી. હા, અહીંયા
હા
Bye bye.
કોઈ ખાવાવાળું કે લેવાવાળું નથી.
ના હાચે.
ખાહે કોઈ?
હા તો
ના માં.
હોમે કોઈ છે
નથી.
Bye bye.
તો એનો કલેજીનો ધૂપ લાવજો
બરોબર.
Bye.
બરોબરમાં.
અને મારા હાથે આવીને મઢજો હોય ને એ મઢે આવીને કરજો. ના ડોશી જોડેથી માતાનો ચેડો હું મેલાઈ આલ્યો.
Bye bye.
કોણ કોણ હું માતા બોલું છું ભાઈ?
સાચો સાચો.
હા શું બાય.
લે ચેડો મેલી દેતી હોય આટલું કરવાથી શું બોલું છું?
બરોબર
અને એક
બાય.
ડોહા મંગાભાઈ
બાય.
હા માં.
એકવીસો રૂપિયા લેવાના અને એના મઢે ડબ્બામાં લઈને મેલ દેવાના.
બરોબર.
એનો કોઈક અક્ષર ધણી વિષયની અગરબત્તી કે જે કરે એ ડોહા,
સતવાસન બાય.
બરોબર બરોબર બરોબર.
બરોબરમાં.
તમારી વાતો પૂરી થઈ જાય.
સતવાસન.
આવું બાવાની માતા પૂછું.
બસ મારે તો કે આપણે કરવાનું
સત
લે પૂરું પડી જતું હોય તો હું ઝોપડી એક જ વધાવો આલો.
છે. સતવસન
આવું મારો માતાનો ભગવાન બોલે છે બરોબર. ઓગણત્રીસ કણ ના થાય મારો વધાવો થાય, મહેશ ત્રીસ ના બને. અને હું રામશીડાના ગાદીની માતા સત ધર્મથી ધૂણતી છું ભાઈ, તો આટલો મારો રોમ વધાવો બનાવી દે.
ખરું માડી.
લાય હજુ વધાવો કહેવાનું હોય તો કહેજે પાછું.
ખરું માં.
બીજી છૂટ મારી કલમ ખા મત તું. એ ખાધી એનું કારણ છે. આ વધાવો આવે તરત બોસી દઉં બે મિનિટમાં.
સોનામણી.
છે બરોબર.
તો એ માતા એવું કહે છે કે હું ઝોપડી તો હાચી, એ ચમાઈ એ હાચી, પણ મારા મારા બાપની માતાનો તો ન્યાય કોક થાળી નાળનો હાચો ખોટો
શેમાં બતાવો?
હા તો હા તો
હા.
કનો? સામુડ માતાનો થાળી નાળે નહીં માગે એરી
માગે
માગશે.
કે નહીં માગે?
માગે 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 માગે
માડી કેમ બોલતા નથી? ચામુંડ માતાની તો ખાતું થાળી નાળે માગશે કે નહીં માગે?
માગે માગે માગે.
તો એનું એ કરવેઠું આલું કે ના આલો?
હાલો બોલે.
નકર પાછી આ ઝાપડી ના આલો ને નહીં આલો તો એનું પડે બરો.
હા, એ વાત સાચી,
હા શું બાય.
હા, તો આ બે ત્રાજવો તોડી ના દેજો.
વાત સાચી. બરોબર બરોબર.
બરોબર.
સતવાસન બાય.
એ ધણીયો તો એ તો હશે કે આ તો એ ધણીયને કરવેઠું જે થાય એ કરવેઠું આલ દેજો.
એ તો છે.
અને એનું જે તમારે પાંચસો એક કે જે બનો એ નો
આ માતા તો બિયા તો એ નાહી ગયા છે. જે આ માતાની એની પોતાની છે ને એને જ પૂજવા નથી આવતા,
હા હા.
ના.
એ દીવા કરે છે જો રે અહીંયા.
ઓહો. હમ.
પણ આ એની સોમંડળ કુળદેવી છે ને
હા
માતા તો આપણી ખતરનાક છે.
ખતરનાક છે, એના ભાગા તો નાહી ગયા છે હોયથી.
હા હા.
એવું પૂછો કે માણસો મારી નોશા
હા તો
માડી ના માર્યા
મારે.
મારે મારે મારે
કે ના માર્યા? હા, આપણી માણસો મારે કે ના માર્યા?
મારે મારે
મારે મારે મળશો કે ના મારે? આપણી માતા એ હાજર છે, માડીના કોઠે ઝાપડી છે.
બાય બાય. ખરું.
એ ઝાપડી હોય છે માઈ. હવે આ ડોહોની મન કી નકર માડી હાસુ બોલીને કે આ ઝાપડી આ બાબતમાં આવી હોય. ચમ આવી માડી? શું કારણથી હોય આવી?
વાતમાં કોક તો છો છે તો આવી છે ને કે એમને તો
હા
હા તો
આવે નું ખોલી તો.
ચમ આવી? ઝાપડી આવશે તો સો આપતી ધૂણવા અમન કોઈ વાંધો નથી મંગાભાઈ. ચમ આવી માતા? કેટલા વર્ષે આવે નહીં? આ બાર મહિનેથી આવી.
ના ના.
બોલજે મને મંગાભાઈ, બાર મહિનેથી આવી, સો મહિનેથી આવી, બે વર્ષથી આવી. ઝાપડી વખે આવી ડોહા, વસ્તી આજુબાજુનું મેણા મારતી હતી.
ખરું માં. ખમા ખમા.
આવું બાવાની માતા બોલું છે ભાવાળું.
ખરું.
અને થોડો આ ડોહાનો કજિયો હતો, આવું હું ગાદીની માતા બોલું છે ભાવાળો.
બાય બાય.
કે ડોહા ખોટું છે?
ખાધું ખાધું
હા, કોક સમયથી માતા આવેલી, આજકાલની મંગાભાઈ આવી નથી.
નથી.
માતા મેણું ભગાવા આવી, પણ માતાને તમારે જોગ ના બન્યો, કોઈ એને ખોળનાર મળ્યું ના મંગાભાઈ.
બાય બાય.
ખાધું.
હા ચુમા.
એટલે ઓ છોકરો ના આલે, નકર આલ્યા વગર ડોહાર હોત નહીં મંગાભાઈ.
હાસુ માં.
ત્રણ બાઈઓ છે,
હા
હમ
એણ છે મારું સોનું.
છે.
શેમાડી?
કાકા રમેલ કરી હતી,
હમ કરી.
હા કરી.
ચોય કરી હતી,
તમે તમારા ઘેર કરી.
તમે કરી હતી?
હા હા ઉગી.
આવગી દોઢ પડ્યો તો
તો ભાઈ એક તૂટે ને એક આવે ને એમ કરીને રમેલ તો કરી હતી, બરોબર ને?
હા ખરું માં, ખરું હાસુ ભાઈ.
હા, તે દાડા ઝાપડી આડી થયેલી છે, પણ મંગાભાઈ કોઈ ખોળનાર મળ્યું
રમેલ કરી
ને
નથી.
નથી. ઝાપડી પાવરફુલ માતા છે પાછી.
હાસુ માં.
છે.
મંગાભાઈ તમે ઊભા થઈ જાઓ બે મિનિટ ખાલી. આ બાજુ હોય પેલે ઉપર.